ગુડ મોર્નિંગ બધાને, સીતારામ. તો હવે અમારે હેવી રેન થયો. લાઈનમાં પાણી જવાને બદલે પાણી પાછું આવે જમીનમાંથી ને હવે અમે ડેલો ભરાહે, ડેલો ભરાહે હવે, કારણ કે પાણી હવે હે ને અમારે પાછું આવવા માંડ્યું. ટૂંકમાં અટાણ તો ભૂંગળાનું અમે દે દીધું, નકર હે ને ગટરનું પાણી ડેલામાં સરણામૃત આવે બધા. તે જો પછી વધારે જે જે મેં હોય છે ને પાણી બારોબાર નહીં જાય ને પાણી ભરાશે, પાણી ભરાશે એટલે અમારે જવાની શક્યતા રહી અંદર. પછી આવી છે તો બાપુ ખોલો ને. જો ખોલીએ જઈએ આવે કે જાય હવે બે કો કામ બે સાઈડ થી પાણી આવે, એમાં એનું ઓલું થયું હવા લીધું આવે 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 ભૂંગળામાં ઓલામાં પાણી બાપા નીકળે, ઓલામાંથી આવે, મતલબ જાતું નથી. નાલો દેખાડા બારણે. તો હે ને આખે આખું ભરાઈ ગયું. હવે આથી ભરાણું ને તે પાણી ટૂંકમાં જાતું ને અંદર, એટલે બાણે નથી આવતું હવે, કારણ કે આથી જગ્યા ફૂલ થઈ ગઈ એની. આ બધું ભરાઈ ગયું. સીતારામ, કેમ છે બેન ને મજા છે ને? હા, તો હવે અમારે આંગણવાડીમાં જવાનું એટલે પાછું આવે. ખેતરુંનું પાણી બધું ફૂલ ટાટલ થઈ ગયું, નાથી એ આવે. જોવો એટલો એટલો દરવાજો ટૂંકમાં પેક થઈ ગયો. આના ઉપર ઉભા નથી, કારણ કે આખું ભંડકાલે પડે ગયું બધું. એના ઊભી તો જે પડી એ. Good morning Viral. તો હજા હું તને ભરાણું આ હું ઠાહો થાય પછી આ આ ટૂંકમાં નથી જાતું. આથી ઊંસાણ હે અમારે, આથી અહીં ઊંસાણ હે, પછી આ સુધી ઊંસાણ આવ્યું, આથી પછી હેઠી જોબ થઈ ગઈ, પછી વાંથી ઊંસાણ આવ્યું, એમાં અહીંયા અમારે ટૂંકમાં ભર્યું રહીએ ને એકદમ નો અંધારો. હજી હજી અમારે આગાહી છે ટૂંકમાં. હું વાંગાયું કે જેના કનાથી મારે આંગણવાડી જોવી હતી. જો આંગણવાડી નો ઓટોમેલ કોરું હતું તો તમને દેખાડ્યું હતું ને, એ ભરાઈ ગયું. આ ખૂણો છે ને અમારે, આ ખૂણાથી પાણી આવે ના વંડી કરેલી ને ટૂંકમાં ફરતી વંડી છે. આ ખૂણે અમારે વંડી નથી ને નાથી ખેતરોનું ઉપર વાંથી પાણી આવે. તો હવે આંગણવાડી ડેકા લી એ પાણી પાણે નીકળે, બાણે નીકળે, અહીંયાથી પછી આમ ભરાઈને જાહે. તો અમારે એકચ્યુઅલી હવે જળબંબાકાર થઈ ગયું બધું. મેળી પીસળ ખેતરો જોઈએ છે કેટલાક ભરાણા.
તો હે ને ખેતરો તો નથી ભરાણા હજુ તો આ નીકળતું હે કાંક કાઢ્યો હે ના પાણી. આગળ વળી કોઈ ફૂલ થઈ અમારે જોતો જતો અંધારો એક રસ સગું આગાહી ફૂલ છે હજુ તો અમારે અહીંયા પોરબંદરમાં કાંક બધે લગભગ હે રેડ એલર્ટ. એટલે જોઈએ જો આ આખું ભરાઈ ગયું. કડીથી ઉપર ઉપર પાણી હે અટાણે અમારા આંગણવાડીમાં. તમે લોટો જોયો તો ને કડથી ઉપર સુધીનું હે, તો એ આખો ટૂંકમાં ઢકાઈ ગયો તો કડથી ઉપર સુધીનું થઈ ગયું. પેલા ખેતરું ભરાઈ ગયા અમારા. એ ટૂંકમાં ખેતરું ના તો હવે પ્લોટિંગ ખેતર હતું જેમાંથી પ્લોટિંગ પડે ગયા અને વેસાઈ ગયા પ્લોટિંગ ને હજી એમાંથી અમુક વેસાવાના હે તો એ પ્લોટિંગ હે એમાં એટલું એટલું પાણી ભરાણું. એ પાણી આવે બારોબાર ને બારોબારથી મારે અહીંયા અંદર ઠાહો આવે. પછી હવે જેને કિસ્મત ન હોય એને બધાને શરણામૃત મળશે. તમારે ક્યાં ગામમાં ને ક્યાં સિટીમાં કેટલો વેરે હોય કીજો. અમારે તો હજી એટલો છે ને હજી તો વધવામાં જ છે ટૂંકમાં. હવે જમીન ધરાઈ ગઈ એટલે હવે અંદર તો પાણી જાહે નહીં બધું. જે વરી છે એ હવે ગરે છે બધે. ચાલો પાછો ઉઠા જતો કામકાજ કરી લઈએ પાછા વરે કઈ નવી નવી આ થઈને પછી નવી અપડેટ લીધું ત્યાં સુધી કામ કરવા માંડીએ હવે.
તો આજુબાજુ
હા, પાણી દોઢક વાગ્યાની શરૂઆત થઈ ગઈ.
એમે એ વોટ ભૂલી ગયા હું તો છોકરો ને ભાઈ ને એ સુરત હોય કે ભાઈ અહીંયા જ છે. બૂટ કાઢે હાથમાં.